ફરિયાદનો મામલો. નિકોલના PI સામે ગંભીર આરોપ મામલે તપાસના આદેશ આપવામાં આવ્યા. બંને ફરિયાદની તપાસ એક જ ડિવિઝનના એસીપીને સોંપવામાં આવી છે. એચ ડિવિઝનના એસીપી આરડી ઓઝા આ બંને કેસની તપાસ કરશે. પીએસઆઈ જયંતિ શિયાળ અને પીએસઆઈ રાજેશ યાદવની ફરિયાદ હતી. પીએસઆઈ જયંતિ શિયાળનો પીઆઈ કેડી જાટ પર માનસિક ત્રાસનો આરોપ. માનસિક ત્રાસની આપથી આપઘાતની પણ વિચાર કર્યો હોવાનો લેખિતમાં આરોપ કરવામાં આવ્યો છે. નિકોલ પોલીસ સ્ટેશનના PI સામે બે પીએસઆઈએ ફરિયાદ કરી. પીએસઆઈ જયંતિ શિયાળે પીઆઈના ત્રાસથી આ પત્ર લખ્યો હતો અને વધુ એક પીએસઆઈ રાજેશ યાદવે કંટ્રોલ રૂમમાં કોલ કર્યો હતો. કોલ કરી પીઆઈ જાટના ત્રાસથી આત્મહત્યા કરવા જતા હોવાનો પણ તેમણે એ પત્રમાં ઉલ્લેખ કર્યો છે. અવારનવાર ક્રિકેટ મેચના બંદોબસ્તમાં મૂકે છે, પીએસઆઈ રાજેશ યાદવે કહ્યું. અને નિકોલ પીઆઈ ખોટી રીતે હેરાન કરી રહ્યા છે, તેમના દ્વારા કહેવામાં આવ્યું. આ સાથે તેમણે એ પણ કહ્યું છે કે અગાઉ પીએસઆઈ જયંતિ શિયાળે પણ હેરાન કર્યાનો દાવો કર્યો. પરિવાર હેરાન થતા મને આપઘાત કરવાનું મન થાય છે, પીએસઆઈ શિયાળે કહ્યું. પીઆઈના ત્રાસથી સાતથી આઠ પોલીસ કર્મચારીની બદલી થયા હોવાનો પણ પત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. આ તમામ વાતોનો પત્રમાં ઉલ્લેખ કરાયો છે.
પીએસઆઈએ આક્ષેપો કરેલા છે એ બાબતે પીએસઆઈના સ્ટેટમેન્ટ પહેલાં લેવામાં આવશે, ત્યારબાદ લાગતા વળગતા અન્ય જે કંઈ સાહેદો છે, પોલીસ કર્મી કર્મચારીઓ છે, એમના પણ નિવેદનો લઈશું. પીઆઈ જે જાટ સાહેબ વિરુદ્ધ જે આક્ષેપો કર્યા છે એમનું પણ નિવેદન લેવામાં આવશે અને તેમજ અન્ય તરી વિગતે પણ તપાસ કરવામાં આવશે અને એમાંથી જે કંઈ તથ્ય બહાર આવશે એનો ઉપરી અધિકારીશ્રીને રિપોર્ટ કરવામાં આવશે.
અને આજ મુદ્દે વધુ માહિતી મેળવીશું. આપણી સાથે જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા પ્રદીપ કચિયા. પ્રદીપ, નિકોલ પોલીસ સ્ટેશનના પીઆઈની સામે ફરિયાદને લઈને શું છે અપડેટ?
બિલકુલ રાધા, થોડી વાર પહેલા નિકોલ પોલીસ સ્ટેશનના જે બે પીએસઆઈ દ્વારા જે આક્ષેપો કરવામાં આવ્યા હતા તે મામલે સૌથી પહેલો જેને ચાર પાનાનો જે લેટર લખ્યો હતો જયંતિ શિયાળ, કે જે પીએસઆઈ જે છે તે અત્યારે હાલ આઈ ડિવિઝન પોલીસ મથક જે છે ત્યાં પહોંચી ચૂક્યા છે. આઈ ડિવિઝન ખાતે તેઓ અત્યારે પોતાના જે એસીપી જે છે કે જે ઝોનની અંદર તેઓ આવી રહ્યા છે તે ઝોનના એસીપી કૃણાલ દેસાઈને પોતાની જે આપી તે મતલબ જે ચાર પાનાનો લેટર લખ્યો હતો તે લેટર મુદ્દે તેમની સાથે વાતચીત કરવા માટે આવશે. કેમ કે કૃણાલ દેસાઈના એ ચાર્જની અંદર જે ચાર પોલીસ મથક આવે છે તેમાંનું એક પોલીસ મથક જે છે તે નિકોલ છે, એટલા માટે ત્યાં પહેલા તે જવાબ લખવા માટે આવ્યા છે. જવાબ લખાવ્યા બાદ તેઓ એચ ડિવિઝન ખાતે આરડી ઓઝાને જે છે તે નિવેદન નોંધાવવા માટે જશે ને સમગ્ર મામલે આ કેસની જે તપાસ જે છે તે આરડી ઓઝા કરી રહ્યા છે. હજુ પણ એક પીએસઆઈ જે છે તે અહીંયા કૃણાલ દેસાઈની જે છે તે ઓફિસ ખાતે હજી સુધી નથી પહોંચી ચૂક્યા, એટલે કે હજી એ રાહ જોવાઈ રહી છે. અન્ય પીએસઆઈ જે છે તે રાજેશ યાદવ જે હતા તે હજી સુધી નથી આવ્યા, તેની પણ રાહ જોવાશે. રાજેશ યાદવ આવ્યા બાદ બંને પીએસઆઈના જે છે તે એક સાથે સાંભળવામાં આવશે, બંનેની રજૂઆત જે છે તે સાંભળવામાં આવશે અને ત્યારબાદ આ કેસની તપાસ જે છે તે આરડી ઓઝા દ્વારા આપવામાં આવશે. અને આરડી ઓઝા છે તે અમદાવાદની અંદર મતલબ નિકોલ પોલીસ મથકની અંદર અલગ અલગ જગ્યા ઉપર જે બદલી થઈ ગયેલા જે કોન્સ્ટેબલો જે છે, જે કર્મચારીઓ જે છે તેમના પણ નિવેદન નોંધવાની વાત જે છે તે તેમના દ્વારા કરવામાં આવ્યું છે. સાથે સાથે નિકોલના પીઆઈ જે છે તેમનું પણ નિવેદન લેવાની વાત જે છે તે કરવામાં આવી રહી છે. એટલે કે હાલ પ્રાથમિક તપાસની અંદર આ બંને જે પીએસઆઈ જે છે તે પોતાની વાત જે છે તે અહીંયા રજૂ કરવા માટે આવ્યા છે. જી
જી પ્રદીપ, આભાર આપનો તમામ વિગતો બદલ.